દોસ્તો, દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ એટલે કે મુકેશ અંબાણીને તો આજે સૌ કોઈ ઓળખે છે. એમનો મુંબઈમાં આવેલો એન્ટેલિયા બંગલાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દોસ્તો, કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે કે મુકેશ અંબાણીનો આ એન્ટેલિયા બંગલો છે હવે એમને છોડવો પડશે. શા માટે આવી વાતો સોશિયલ મીડિયા પર ફેલાયેલી જોઈ શકાય છે એ જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. દોસ્તો, મુકેશ અંબાણી અને નીતા અંબાણી હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે અને હંમેશા મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરતા મુકેશ અંબાણી હંમેશા ચર્ચામાં આવે છે. આમ તો અંબાણી પરિવારના દરેક સભ્યો ચર્ચાનો વિષય બનતા હોય છે. એમાં મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય, રાધિકા મર્ચન્ટ હોય કે અનંત અંબાણી હોય કે પછી એમની દીકરી ઈશા અંબાણી હોય, ખાસ કરીને તમામ ચર્ચાનો વિષય બને છે. ત્યારે આજના વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, આપણે જાણીએ છીએ મુકેશ અંબાણીનો એન્ટેલિયા બંગલો કે જેમાં છસોથી વધારે નોકરો કામ કરે છે. આ બંગલો એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે કે જેમાં આજે પણ એસી નથી. જી હા દોસ્તો, આજે પણ એર કન્ડિશન વગરનો, આ એસી વગરનો આ બંગલો જે છે ચર્ચાનો વિષય બને છે. એનું કારણ એ છે કે એમની ચારે તરફ એ ઘાસ ઉગાડવામાં આવ્યું છે, એક પ્રકારની વનસ્પતિ ઉગાડવામાં આવી છે કે જેના લીધે અંદર ઠંડક રહે છે. સમગ્ર અંબાણી પરિવાર આ બંગલાની અંદર રહે છે. ત્યારે કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા હતા કે આ બંગલો ખાલી કરવો પડશે, પરંતુ દોસ્તો એ તદ્દન ખોટી વાતો છે. મુકેશ અંબાણીએ એમનો મોંઘો બંગલો તો ખરીદ્યો છે અને સાથે સાથે તેઓની વિશ્વમાં પણ અનેક ઇમારતો ખરીદેલી હોય છે. એમાં પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અમેરિકાના ન્યૂયોર્ક ખાતે પણ એમની ઘણી બધી લક્ઝરિયસ બિલ્ડિંગો છે. જી હા દોસ્તો, અમે વાત કરી રહ્યા છીએ આ દુનિયાના અને ખાસ કરીને ગુજરાતીઓ માટે ગૌરવ કહી શકાય એવા આ મુકેશ અંબાણીની વાતો કે જેમના વિશે જાણીને તમને પણ નવાઈ લાગશે. જ્યારથી જ નીતા અંબાણી અને મુકેશ અંબાણી એકબીજાની સાથે મળ્યા છે ત્યારથી લઈને તેઓ આ બંગલામાં જ રહે છે. ત્યારે આ બંગલો ખાલી કેવી રીતે કરી શકે? અંબાણી પરિવારના દરેક પ્રસંગો અને દરેક ઇવેન્ટ્સ આ બંગલામાં જ થતી હોય છે. પરંતુ દોસ્તો, અમે તમને એક વાત જણાવી દઈએ કે મુકેશ અંબાણીએ બંગલો ખાલી કરવો પડશે, પરંતુ વેચવો પડ્યો છે. એ એમનો અમેરિકામાં આવેલો ન્યૂયોર્કનો બંગલો છે. ન્યૂયોર્કમાં આવેલો આ બંગલો એમણે નવ બિલિયન ડોલરમાં વેચ્યો છે. ત્યારે લોકો એવું સમજી રહ્યા છે કે મુકેશ અંબાણીએ પોતાનો આ બંગલો વેચ્યો છે, પરંતુ જ્યારથી જ એમના લગ્ન થયા છે ત્યારથી લઈને તેઓ આ એન્ટેલિયા બંગલો ખાતે જ રહે છે. આ વિશ્વનો સૌથી મોંઘો બંગલો છે. બાવીસ માળની આ ભવ્ય ઇમારત કે જેમાં નીતા અંબાણી અને મુકેશ અંબાણી એમના કેટલાય વર્ષોથી ત્યાં રહે છે. ત્યારે મુકેશ અંબાણીની વાત તમે સોશિયલ મીડિયા પર ઘણી વખત સાંભળી હશે. મુકેશ અંબાણી હંમેશા એમના કામમાં વ્યસ્ત રહેતા હોય છે. એકદમ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરતા મુકેશ અંબાણી હંમેશા એમના અનેક અલગ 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 પ્રકારના કાર્યોના લીધે ચર્ચામાં આવતા હોય છે. કેટલીક વખત દાનના મામલામાં તો કેટલીક વખત એમના સેવા કાર્યમાં આગળ રહેતા હોય છે. ત્યારે આ મુકેશ અંબાણી હંમેશા ચર્ચાનો વિષય બને છે. ત્યારે અમેરિકામાં એમનો ન્યૂયોર્કનો બંગલો જેમણે વેચ્યો છે ત્યારે લોકો એમને આ બંગલો સમજી રહ્યા છે કે જે મુંબઈમાં આવેલો છે, પરંતુ એ વાતો તદ્દન ખોટી છે. આ બંગલામાં જ દરેક તહેવારોની ઉજવણી અંબાણીના દીકરાઓ એટલે કે આકાશ અને અનંત બંને કરે છે.
ત્યારે રાધિકા મર્ચન્ટનું જ્યારથી જ અંબાણી પરિવારમાં આગમન થયું છે, અંબાણી પરિવારની સંપત્તિ લાખો નહીં પરંતુ કરોડોમાં વધી છે. જી હા દોસ્તો, આ સંપત્તિ વધારાનું કારણ એ લક્ષ્મીજીના આગમનનું છે. આ રાધિકા મર્ચન્ટનું જ્યારથી આગમન થયું છે ત્યારથી જ આ સંપત્તિમાં ખૂબ વધારો થયો છે. દોસ્તો, આ જ કારણે અંબાણી પરિવાર એ અનેક મિલકતો વેચે છે તો કેટલીક મિલકતો ખરીદે છે. આપનું આ વિશે શું કહેવું છે? કમેન્ટ બોક્સમાં આપનો મત અવશ્ય અમને જણાવજો. અને દોસ્તો, અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટેડ માહિતી અમે વખતો વખત તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. માટે આશા રાખીએ છીએ તમને આજનો અમારો વિડીયો પણ ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં દરેક મિત્રો સાથે શેર કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો.